Good evening. Praise the Lord. Hallelujah. સાંજની સલામ. આ સુંદર સમય, આ સુંદર પળ, આ સુંદર તક આપણા ઈશ્વરે પૂરી પાડી છે. હાલેલુયા. Praise the lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપ- આપણા કૃપાળુ દેવ, દયાળુ પ્રભુ આપણા પર પુષ્કળ પ્રેમ કરે છે અને હંમેશા આપણી સંભાળ રાખે છે, હંમેશા આપણી કાળજી રાખે છે અને સમય સમય પર પ્રભુ આપણી બધી જરૂરિયાતો પૂરી પાડે છે. Hallelujah. Praise the lord. ચોક્કસ જ્યારે આપણે આ પૃથ્વી પર રહીએ છીએ, જોબ કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, સેવા કરીએ છીએ કે ગૃહસ્થ જીવન કે ઘરેલું જીવન આપણે જીવીએ છીએ, ત્યારે વાલા મિત્રો, બધાના જીવનોમાં જુદા જુદા પ્રશ્નો આવે છે, મુશ્કેલીઓ આવે છે, દુઃખો આવે છે, તકલીફો આવે છે. અને ઘણીવાર એવા પ્રશ્નો ઘરમાં, કુટુંબમાં આવે છે, જેથી કરીને જાણે આપણા વિશ્વાસની સફરમાં બ્રેક વાગે, રૂકાવટો આવે. પણ ભલા મિત્રો, આપણે એલિયાની જેમ પ્રાર્થના કરીએ, પ્રાર્થના કરવાનું ચાલુ રાખીએ. સાતમી વાર એલિયાનો ચાકર કહે છે કે નાનો મુઠ્ઠી જેટલો મેઘ કે છે આકાશમાં ઉપર ચડતા હું જોઈ રહ્યો છું. હાલેલુયા. તમારા અને મારા માટે પણ એવા આશીર્વાદના મેઘો આપણા ઘરોમાં, કુટુંબમાં, પરિવારમાં ઉતરી આવશે. હાલેલુયા. અને આપણા ઈશ્વર એવા પ્રભુ છે, એવા પરમેશ્વર છે, જે કદી પણ આપણને છોડી દેતા નથી, મૂકી દેતા નથી. Hallelujah. Praise the lord.
ઇબ્રાહિમ માટે પણ એક યુદ્ધ બતાવે છે નહીં, એ જીતી લાવે છે લોટને, અને ત્યારે પણ એના માટે એ શાંતિનો રાજા પોતે એમના માટે દ્રાક્ષારસ, રોટલી લઈને આવે છે. તેઓ બળહીન થઈ ગયા હતા નહીં, ઇબ્રાહિમ અને તેના ચાકરો થાકી ગયા હતા, લોટપોટ થઈ ગયા હતા. એવા સમયમાં શાંતિનો સરદાર પ્રમુખ યાજક કે છે, જેની ત્યાર પછી કઈ વાત કરવામાં આવી નથી, જેમની કોઈ શરૂઆત નથી અને જેમનો કોઈ અંત નથી, દેવનો પુત્ર પોતે જાણે તેમની મદદે આવ્યા નહીં. હાલેલુયા. આપણા ઈશ્વર બહુ મહાન છે વાલા મિત્ર. બહુ અદ્ભુત રીતે તેઓ આપણા જીવનમાં આપણને સહાય અને મદદ કરે છે. હું ઘણીવાર આ જે પ્રભુએ આ પ્રાર્થના રૂમ કે સ્ટુડિયો રૂમ જે આપી છે એને જોઈને પ્રભુનો આભાર માનું છું, કેમ કે આ બધું મારા અંગત રીતે પર્સનલી બધું મારા માટે ઇમ્પોસિબલ છે વાલા મિત્રો. હું મારી દીકરી માટે એક જોડ કપડાં નતો લઈ શકતો, કે એના એના ચપ્પલ નતો લાવી શકતો, કે મારા વાહનમાં એક લીટર પેટ્રોલ ભરાઈ શકતો ન હતો. એક વખત સાડા છ કિલોમીટર હું સાયકલ દોરીને લાવ્યો હતો, કેમ કે ત્યારે મારા ખિસ્સામાં પચાસ પૈસા પંચર કરાવવાના ન હતા. એના માટે આ બધું અશક્ય છે. ત્યારે હું એક જગતનું જીવન જીવતો હતો અને જગત એ મારો ફોકસ હતો. રોજ સવારે ઉઠવું, પિક્ચરના ગીતો ગાવા, વગાડવા, પડીકી ખાવી અને એ જ જગતના મોહ શોખથી મારો દિવસ શરૂ થાય અને મારો દિવસ પૂરો થાય. અને જાણે દિવસના ઘણા બધા કલાકો ઈશ્વરને ન ગમતું હોય એ હું કરતો હતો. જોબ પછીના સમયમાં પણ ઈશ્વરને ન ગમતી બાબતો મારા જીવનમાં રહેતી.
અને ત્યારે હું સદાય દુખી. પણ જે દિવસે પ્રભુ માટે ઊભો થઈ ગયો, પ્રભુને જીવન સોંપ્યું. ઘણી વાર એ પહેલા જીવન સોંપ્યું હશે અને ઘણીવાર હું બેક સાઈડ થયો હોઈશ. કેટલાય વખત સુધી પડીકી છોડી દીધી, પણ એક સમય એવો આવ્યો ત્યારે પડીકી છોડી દીધી, પ્રભુને જીવન સોંપ્યું અને જાતે સેવા શરૂઆત કરી. હા, ત્યારે બહુ લોકો મજાક કરતા હતા, આજે પણ કરતા હશે, પણ ત્યારે આજે તો ઘણા બધા મજાક કરનારા પ્રભુમાં ઊંઘી ગયા છે, રૂકાવટો પેદા કરનારા એમના જીવનો પૂરા થઈ ગયા છે. પણ વાલા મિત્રો, એ બધામાંથી પ્રભુએ ટકાવી રાખ્યો, પ્રભુની પાછળ ચાલવાનું ચાલુ રાખ્યું અને અકલ્પ્ય રીતે પ્રભુએ મારા આત્મિક જીવનની અંદર પ્રભુએ બેઠો કર્યો. અને જેમ કલમમાં લખવામાં આવ્યું છે વાલા મિત્રો, માથી છ અને તેત્રીસમાં, પણ તમે પહેલા તેના રાજ્યને તથા તેમના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને આપવામાં આવશે. પ્રભુની સેવા કરી, પ્રભુનું કામ કરવાની શરૂઆત કરી, તેમને રાજ્ય માટે તેમના મજૂર બનીને કામ કરવાની શરૂઆત કરી અને જે સારું છે એ બાબતો શીખાડવાની શરૂઆત કરી અને એ બાબતો પર વિશ્વાસથી ચાલવાની શરૂઆત કરી. સૌથી પહેલી બાબત દરેક સેવક સેવિકાઓ માટે એ છે કે જે બોલે છે, જેનો પ્રચાર કરે છે, એની પાછળ નિષ્ઠાથી ચાલવાનું છે ને ઈમાનદારીથી ચાલવાનું છે. એટલે જ્યારે એ પ્રમાણે પ્રભુની દ્રષ્ટિમાં દેખાયું હશે, મારા મારા કહેવા પ્રમાણે નહીં પણ ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે, ત્યારે બધું બદલાવાની શરૂઆત થઈ.
નહીં તો અઠવાડિયામાં બબે ત્રણ ચાર વખત કન્ટિન્યુઅસ ઉપવાસો કરતો હતો. પણ વાલા મિત્રો, પરિસ્થિતિઓ બદલાતી નથી, કેમ કે ખાલી ઉપવાસ નહીં, જીવન પણ એ પ્રમાણે જોઈએ છે. એ પ્રમાણે વચનો પણ આપણા જીવનની અંદર કાર્ય ત્યારે કરે છે કે જ્યારે આપણે એ પ્રમાણે વચન પ્રમાણે જીવીએ છીએ. માફ કરજો, કદાચ કોઈ ઉપવાસ કરતા હોય એમના હૃદયને ઠેસ પહોંચે તો. પણ વાલા મિત્રો, ઉપવાસ સાથે જીવન પણ બહુ જરૂરી છે. આજે ઉપવાસ નથી કરી શકતો એસિડિટીના કારણે. થોડી વાર પેટ ખાલી રહેતા સખત ગેસ અને એસિડ બની જાય છે પેટમાં. પણ આજે ઘૂંટણો નમાવું છું અને થોડી પળોમાં પ્રભુ પરિસ્થિતિ બદલી દે છે. હાલેલુયા. કષ્ટ વેઠીને રોટલી ખાવી એ પણ વ્યર્થ છે, આપણે વાંચીએ છીએ નહીં? કેમ કે તે તેમના વાલા ઊંઘતા હોય તો પણ તે તેમને આપે છે. નાની પાંચ મિનિટની પ્રાર્થનાઓ પણ પ્રભુ આશીર્વાદિત કરે છે. એવાનો મતલબ એવો નથી કહેતો કલાકો સુધી પ્રાર્થના ના કરશો. પ્રભુ આગળ બોલવા કરતા શાંત રહેવું એ બહુ જરૂરી છે. જે બોલીએ એ અર્થપૂર્ણ બોલીએ. પ્રભુનું વચન એવું કે છે, અમથો લવારો ન કરશો, અમથો લવારો ન કરશો. મિત્રો, આજે પણ એ જ ઈશ્વર છે. જો વિશ્વાસથી તેમની પાછળ ચાલીશું, તેમનું ભજન કરીશું, એ આપણી પરિસ્થિતિઓ બદલી નાખશે. Hallelujah. He will change our all situation. પ્રભુમાં આનંદ કરીશું અને એવો આનંદ કે જેને કોઈ રોકી શકતો નથી. Praise the Lord. આવી નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં પ્રભુની આગળ નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, તમારી આગળ નમવાને માટે આ સુંદર સમય આપ્યો છે, આ સુંદર પળ આપી છે, તક આપી છે પ્રભુ, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. દિવસના પ્રથમ કલાકથી પ્રભુ તમે અમારી સાથે છો.
અને સવારના પ્રથમ પહોરથી તમે અમારી જરૂરિયાતો પૂરી પાડી છે, અમને તંદુરસ્ત રાખ્યા છે, અમને તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરી દીધા છે, તેને માટે તમારો આભાર માની છે ને પ્રભુ, હજી હમણાં પણ, અત્યારે પણ તમે અમારી સાથે છો, માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા, તમારા જય ગીત ગાતા પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ, આગળના સમયમાં અમારી સાથે રહો, અમારી કાળજી લો પ્રભુ. અને જેમ દિવસે પ્રભુ તમે અમારી સાથે રહીને અમારી સર્વ જરૂરિયાતો પૂરી પાડી પ્રભુ, એમ આગળના કલાકોમાં તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી આંખના આંસુ અને તમે આનંદમાં બદલો. અમારું દુઃખ પ્રભુ જે તમે જાણો છો એ પ્રમાણે એ દુઃખને પ્રભુ તમે હવે દૂર કરો. અમને તમારો પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો પ્રભુ. અને પ્રભુ, જે કંઈ હૃદયમાં ખેદ છે, દુઃખ છે, નિરાશા છે, નિરાશા છે પ્રભુ, એને તમે દૂર કરી દો અને પ્રભુ અમને તમે હસાવો પ્રભુ. જેમ અને જે રીતે તમારી સહાય અને મદદની જરૂર છે, તમે દરેકને મદદ કરો પ્રભુ. તમે સાંભળનાર લોકોને પ્રભુ પિતા, વિશ્વાસ કરનાર લોકોને પ્રભુ, આ સંગતમાં હાજર છે અને રોજ સવારે ને સાંજે તમારી આગળ નમવાનું પસંદ કરે છે, બીજાઓને મોકલે છે, એ સર્વ લોકો માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. બધાને તમે ડબલ પોર્શનમાં, બમણા હિસ્સાથી તમે આશીર્વાદ આપો પ્રભુ. દરેકનું ભલું કરો પ્રભુ, તેમનું રક્ષણ કરો, તેમની વિરુદ્ધની દરેક અપ્રિય બાબતો, તમામ એવી દુષ્ટ શૈતાનની યોજનાઓ અને તમામ એવી મેલી વિદ્યા અંધકારની સત્તાઓ પ્રભુ ઈસુના પવિત્ર નામમાં નાશ પામે, પડી જાય અને પ્રભુ ભસ્મ થાય પ્રભુ. હા, યશાયા ચોપન સત્તર પ્રમાણે પ્રભુ તમારા બાળકોની વિરુદ્ધની દરેક બાબતો, દરેક દુષ્ટ શૈતાનની ચાલો, યોજનાઓ, શત્રુની ચાલો વેર વિખેર થઈ જાય, અસ્ત વ્યસ્ત થઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ દરેકને એવું મન આપો પ્રભુ કે તમારી પાછળ ચાલે, તમારી સેવા કરે પ્રભુ. અને પ્રભુ આ અંતના સમયમાં તેમનો બચાવ થાય, તેમના કુટુંબનો બચાવ થાય અને એમના દ્વારા પણ ઘણા બધા લોકોનો બચાવ થાય, ઘણા બધા આત્માઓ નાશ જતા બચી જાય પ્રભુ, એવું તમે થવા દો. હા પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો, એવું થવા દો પ્રભુ. જેમ સ્વર્ગમાં તમારી ઈચ્છા પૂરી થાય છે પ્રભુ, એમાં પૃથ્વી પર પણ તમારી ઈચ્છા પૂરી થાય અને પ્રભુ તમારું રાજ્ય બહુ જ જલ્દીથી આવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો. દરેકને પ્રભુ તમે તંદુરસ્ત કરો. તેમના શરીરમાં જે કંઈ રોગ મંદવાડ છે દૂર કરો પ્રભુ પિતા. વ્યસનો, વ્યભિચાર, કુટેવો એમાંથી તમે છોડાવો, બહાર કાઢો, છુટકારો આપો પ્રભુ. દરેકના રોજગારને, નોકરી ધંધાને, આવકના સાધનોને આશીર્વાદિત કરો. તેમની વિરુદ્ધના ખોટા તુમતો, કોર્ટ કેસ, એફઆઈઆર, તમામ લડાઈ ઝઘડા, પતિ પત્નીના લડાઈ ઝઘડા પ્રભુ બધું શાંત કરી દો તેવી પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જેમને વિદેશ જવું છે તેમને વિદેશ લઈ જાઓ, ભણવાને માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાને માટે. અને પ્રભુ તેમના પાસપોર્ટ, વિઝાના, આઈએલટીએસના બેન્ડના જે કંઈ પ્રશ્નો દૂર કરો, આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો પ્રભુ પિતા. બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ. અને વાલા પ્રભુ, જે કંઈ જોબમાં જે કંઈ મુશ્કેલીઓ છે તમે દૂર કરો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો. જેમને લોનની જરૂર છે લોન આપો, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ, એવું તમે થવા દેજો. અને પ્રભુ જેમને લોનની જરૂર છે લોન આપો, જેમને નાણાંની જરૂર છે પ્રભુ તમે નાણાં આપજો. અમારી પર મિનિસ્ટ્રીની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. અમારા કુટુંબની અને દરેક સેવક સેવિકાઓનું ઘરોનું તમે ભરણ પોષણ કરજો. હમણાં સુધીમાં થયેલી ભૂલો પાપને માફ કરજો અને સવારમાં તમારું ભજન કરતી લાવજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દીવાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.